નમસ્તે મિત્રો, ચાલો તમે બધાએ મસાલા પાપડ તો ખાધો જ હશે, પણ આજે આપણે મસાલા રોટી બનાવીએ. તેના માટે મેં તળેલી રોટલી લઈ લીધી છે. ડુંગળી, ટમેટું અને મરચું ત્રણેય સમારી લીધું છે. ત્યારબાદ તેમાં આપણે મસાલો કરીશું, ધાણા ભાજી નાખીશું અને મસાલામાં મીઠું અને લાલ મરચું પાવડર બે જ વસ્તુ આપણે ઉમેરશું. ત્યારબાદ સરસ એવું મિક્સ કરી અને તળેલી રોટલી ઉપર આપણે જેમ આપણે મસાલા પાપડ બનાવીએ તે જ રીતે એને ડેકોરેટ કરીશું અને ત્યારબાદ લાસ્ટમાં આપણે એને સેવથી ગાર્નિશ કરીશું. સરસ એવી આપણી મસાલા રોટી તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી લાગશે.